Hello BCom students, welcome back. તો આજે આપણે કરવાના છીએ નવું ચેપ્ટર અને નવા ચેપ્ટરનું છે આ લેક્ચર નંબર 1, બરાબર? ઇંગ્લિશ મીડિયમ માટે તો મેં કરાવી લીધું છે આ ચેપ્ટર, લેક્ચર 1 ઓલરેડી કાલે અપલોડ કર્યું હતું ને સેમ ગુજરાતી માટે પણ ડિમાન્ડ આવી હતી ને એટલે આજે મેં આ lecture number 1 in Gujarati medium પણ કરી નાખ્યું ને ચેપ્ટરનું નામ છે રાશના હિસાબો, બરાબર? તો આ લેક્ચરમાં આપણે ઇન્ટ્રોડક્શન, બરાબર, પરિચય એ સમજવું બહુ જરૂરી છે, કારણ કે ચેપ્ટરની શરૂઆત છે. ચેપ્ટરની શરૂઆતમાં જો આપણને ખબર જ ન હોય કે ચેપ્ટરમાં શું છે તો આગળ દાખલા કરવાની મજા ના આવે, બરાબર? અને બીજી વાત કે તમે જો આ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તમે વિડીયો જુઓ છો તો લાઈક કરો, વિડીયો પસંદ આવી રહ્યા તો ઓકે, અને કમેન્ટ કરો કંઈક તમારે ક્વેરી હોય તો હું બધા કમેન્ટમાં રિપ્લાય કરું છું. અને આ જે હું ડિમાન્ડ, બરાબર, ડિમાન્ડ હતી ગુજરાતી મીડિયમમાં જોઈન્ટ વેન્ચર રાશના હિસાબોની, એ કમેન્ટમાં જે સ્ટુડન્ટ લખી છે ને બસ એને thank you તમે કહી દો કે એના લીધે જ આ લેક્ચર આવી રહ્યું, બરાબર? તમે પણ કરી શકો છો, બરાબર? તો સબસ્ક્રાઈબ કરી નાખ્યું ચેનલ. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ ઇન્ટ્રોડક્શન રાશના હિસાબો. તો રાશના હિસાબો એટલે શું થાય? જુઓ, અત્યાર સુધી તમે આડતમાલ હિસાબો તમે કર્યા હશે, ભાગીદારીની પેઢી કરી હશે, બરાબર ને? તો અગર બેનો કોમ્બિનેશન કહું ને, બે વસ્તુનો કોમ્બિનેશન કહું ને, તો તમે આ રાશના હિસાબો કહી શકો છો. અમુક તમને ટીચર એવું કહેશે કે આ જે ચેપ્ટર છે એ આડતમાલના કોમ્બિનેશન હિસાબથી છે, અને અમુક ટીચર્સ એમ પર કહેશે કે ભાગીદારી પેઢીના હિસાબે છે. પણ મૂળ અગર મેં જોયું છે ને તમે પણ જોશો તો બે ચેપ્ટરનો કોમ્બિનેશન આમાં કહી શકો છો. એનું રીઝન છે કે આમાં ભાગીદારો છે, બરાબર? તો આડતમાલમાં ભાગીદારો નતા, એક પોઈન્ટ ભાગીદારનો આ આવી ગયું. અને બીજું આડતમાલમાં જે કોન્સેપ્ટ હતો કે ત્યાં અકાઉન્ટિંગ જે થતી એ ટૂંકા ગાળા માટે થતી, તો એ કોન્સેપ્ટ આમાં પર છે કે અહીંયા અકાઉન્ટિંગ જે આપણે કરશું રાશના હિસાબોમાં, આ પર એક જ ઇન્ટેન્શનથી થશે, એક જ વ્યૂ પોઈન્ટથી થશે કે ટૂંકા ગાળા માટે કોઈ એક પોઈન્ટ માટે થશે, બરાબર? તો અગર ભાગીદારી પેઢીમાં જોઈએ તો એ વર્ષો વર્ષો સુધી હાલતી રહે, વાર્ષિક વાર્ષિક હાલતી રહે, બરાબર? અને આડતમાં શું થાય કે અમુક કંઈક કન્સાઇનમેન્ટ એ લોકોએ વિચાર્યું કે આપણે આજે આ કરવાનું છે અને આ કામ પતી જાય એટલે એ પોતપોતાના રસ્તા જતા રહે. તો એક પોઈન્ટ એમની આમાં છે. અને બીજી પોઈન્ટ કે કન્સાઇનમેન્ટ આડતમાલમાં ભાગીદારો નતા, પણ આમાં ભાગીદારો છે. તો ભાગીદારો કેમાં હોય? ભાગીદારી પેઢીમાં. તો ભાગીદારી પેઢીનો એક પોઈન્ટ, મીન્સ કે બે ચેપ્ટરનો કોમ્બિનેશન તમે કહી શકો છો. અને જેમ જ ધીરે ધીરે આપણે ચેપ્ટરની શરૂઆત અત્યારે કરી નાખી છે, બરાબર ને? તો આ લેક્ચર જ્યારે કમ્પ્લીટ થશે ને તમારા દિમાગમાં પર કમ્પ્લીટ તમારે વ્યૂ આવી જશે કે આ ચેપ્ટરમાં શું છે, બરાબર? તો દાખલા તરીકે એવું સમજો કે અહીંયા એ પર્સન છે, બરાબર, એ વ્યક્તિ છે જે આદિપુર, આપણું આદિપુર, ત્યાં કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. ઠેકેદાર આપણે કહીએ, ઠેકેદાર છે. અને આ જે ઠેકેદાર છે એ નાના મોટા કામ કરે છે, જેમ કે દુકાન બનાવી દેવાની, મકાન બનાવી દેવાનું. અને આનો કામ ક્યાં છે ખબર છે? આદિપુર, પછી આદિપુરથી પાછળ જાઓ એટલે અંજાર, બરાબર, ભુજ, અહીંયા સુધી આનો એરિયા છે. એટલે આ એરિયામાં જેટલા પણ કન્સ્ટ્રક્શનના કામ આવે તો આ વ્યક્તિ કરે છે. એવી રીતે બી નામનો વ્યક્તિ છે, તેને આદિપુર મૂકીને ગાંધીધામ, બરાબર, પછી ગાંધીધામથી ઉપર જાઓ તો તમારે શું આવે? સામાખેલી, ભચાઉ, એ બધું આવે. તો ત્યાંના જેટલા કોન્ટ્રાક્ટ આવે ને ગાંધીધામ સેક્ટરમાં અને વર્લ્ડમાં, બરાબર, તો એ બધા કોન્ટ્રાક્ટ કોણ લે છે? એ બી લે છે, ઠીક છે ને? હવે આમાં શું થાય કે એની જે કંપની છે ને, સપોઝ એનો બિઝનેસ તો હશે, તો એમાં મૂડી પર તો હશે, તો એની મૂડી દાખલા તરીકે ગણી લઈએ કે એની મૂડી કેટલી હતી? 10 કરોડ રૂપિયા હતી. અને બી છે એની મૂડી પણ 10 કરોડ રૂપિયા હતી. આ દાખલા તરીકે આપણે ગણીએ કે એ લોકોના બુક્સમાં, ચોપડામાં કાંઈ તો મૂડી બોલતી હોય, તો બેના ચોપડામાં 10-10 કરોડની મૂડી બોલે છે. હવે એ અને બી છે એ એકબીજાને સારી રીતે ઓળખે છે અને સારા ભાઈબંધ પર છે, કારણ કે બેમાં કોમ્પિટિશન નથી. જો કોમ્પિટિશન ધંધામાં આવે તો ભાઈબંધ ના થાય, બરાબર? પણ આ લોકો બે ભાઈબંધ છે, કારણ કે એકબીજાના એરિયામાં એ લોકો જતા નથી, એટલે આ બેની સારી બને છે. હવે શું થયું કે તમે જોયું હશે કે ગાંધીધામ ને આદિપુરમાં, બરાબર ને, આદિપુર અને ગાંધીધામમાં ટાગોર રોડ પર ઓસ્લો સર્કલ કરીને એક ઓવરફ્લો, ઓસ્લો બ્રિજ જેને આપણે કહી રહ્યા, એ બન્યું હતું. ક્લિયર? હવે આમાં શું થયું, દાખલા તરીકે વાત કરું છું, આમાં ગવર્મેન્ટે જે ટેન્ડર પાસ કર્યું ને એમાં એવું કીધું કે હું આ ટેન્ડર એ જ વ્યક્તિને આપીશ જેની મૂડી 20 કરોડ રૂપિયા હશે. જેની મૂડી કેટલી હશે? 20 કરોડ રૂપિયા હશે, એને જ ટેન્ડર આપીશ. તો આ ક્રાઇટેરિયા હોય છે ટેન્ડરના. ટેન્ડર તો તમને ખબર હશે, જે ગવર્મેન્ટ બહાર પાડે, મોટા મોટા બ્રિજ કે આવા બધા બનાવવાના હોય તો એ લોકોનો ક્રાઇટેરિયા હોય કે આ નાનકી મોટી કંપની ના આપે, એવી કંપનીને આવે જેની મૂડી વધારે હોય. જો કાલકો નુકસાન થાય, બરાબર, જેમ કે કોવિડ આવી ગયો તો આટલા ટાઈમે જો બંધ થઈ ગયો તો આવી કંપની પર તો હોવી જોઈએ ને સારી સ્ટ્રોંગ. તો એટલે એણે ક્રાઇટેરિયા રાખ્યું કે 20 કરોડની મૂડી ધરાવતો હોય એવો વ્યક્તિ આવશે તો અમે એને ટેન્ડર આપશું. હવે એને આ ટેન્ડર પસંદ આવી ગયું, બીને પર આ ટેન્ડર પસંદ આવી ગયું, પર એ અને બી આ ટેન્ડરમાં અપ્લાય કરવા લાયક નતા, કારણ કે એ બેની મૂડી કેટલી હતી?
10-10 કરોડ રૂપિયાની હતી. તો એ બે એકબીજાને કમ્યુનિકેશન કરી, બરાબર? તો ત્યારે એ લોકોને માઇન્ડમાં ખ્યાલ આવ્યો કે એક કામ કરીએ, આપણે બે ભેગા થઈ જઈએ, એટલે આપણે બે ભેગા થઈ જશું તો આપણે બેની મૂડી કેટલી થઈ જશે? 20 કરોડ થઈ જશે, બરાબર? તો પછી આપણે આ ધંધામાં એપ્લિકેશન કરવા માટે લાયક બની જશું. પછી જ્યારે આ બ્રિજ બની જશે પછી એ પોતાના રસ્તે અને બી પોતાના રસ્તે, બરાબર? તો આ ઇન્ટેન્શનથી બે વ્યક્તિ શું કરે છે? ભેગા થઈને કરે છે. અને આ હિસાબોને શું કહેવાય? રાસના હિસાબો કહેવાય. મીન્સ કે બે વ્યક્તિ મળીને ધંધો કરે, પર એક જ ઇન્ટેન્શન, એક જ ગોલ લઈને, પર ટૂંકા સમય માટે, બરાબર? એ બે વ્યક્તિ આમાં શું ગણાશે? ભાગીદાર જ ગણાશે, ઠીક છે? તો આ નનકો ઇન્ટ્રોડક્શન હતો. હવે તમને ક્વેશ્ચનમાં જેમ દાખલા આવશે એમાં કયા ખાતા બનાવવાના છે, તો સૌથી પહેલા તમને કહી દઉં, સૌથી પહેલા તમને રાસ ખાતું તો બનાવવાનું જ છે. રાસ ખાતું એક તરહનો તમે જે આડતમાલનો ખાતો કર્યો હતો ને એના જેવું જ સેમ ટુ સેમ છે. જેટલા પર ખર્ચા થશે એ ઉધાર થશે અને જેટલી પર આવક થશે તે જમા થશે, બરાબર? અને પછી છે રાસ બેંક ખાતું. હવે બેંકનો લો એમ જ છે, આવે તે ઉધાર, જાય તે જમા, બરાબર? ને જે બેંકમાં એન્ટ્રી હશે એ આપણે જોઈ લેશું. પછી છે ભાગીદાર મૂડીના ખાતા. હવે આમાં જે હું દાખલો અત્યારે કરાવું છું એમાં ભાગીદારના મૂડીનો ખાતો છે, એટલે બે ભાગીદારોના ખાતા મેં બનાવી લીધા છે. પર જો જેમ કે આ બે ભાગીદાર છે, બરાબર, રાધા અને મીરા. હવે આ લોકો ક્વેશ્ચનમાં એમ કે રાધાના બુક્સમાં, રાધાના ચોપડામાં મીરાનો ખાતો બનાવો, તો રાધાના ચોપડામાં મીરાનો ખાતો કેમ બને? ખાલી મીરા જ આવે, બરાબર? રાધા પોતે તો ના આવે, ક્લિયર? તો આવી રીતે તમારે સમજવાનું છે. મીન્સ કે ઇન શોર્ટ અગર વાત કહું તો સંયુક્ત બેંક ખાતું મીન્સ કે આ લોકો બે હવે નવો ચાલુ કરશે બિઝનેસ, તો બેંક ખાતો પર તો ખોલશે, તો એ બેનો નવો બેંક એકાઉન્ટ જે ખોલશે એ બેંક એકાઉન્ટ, પછી રાસ ખાતું, આ બે તો તમને ફરજિયાત બનાવવાના છે. બાકી ઓપ્શનલ કયા આવશે? ભાગીદારનું મૂડી ખાતું કાં તો ભાગીદારના ચોપડામાં બીજા ભાગીદારોનો ખાતો, આ એક ઓપ્શનલમાં તમારે આવશે, ઠીક છે? બાકી આ બંને ખાતા તો તમને બનાવવાના છે. તો I hope કે તમને ઇન્ટ્રોડક્શન તો સમજાઈ ગયું હશે. હવે આપણે શરૂ કરીએ છીએ દાખલા નંબર 14. ક્લિયર? દાખલા નંબર 14 તમે કાઢજો બધા.
ચાલો શરૂઆત કરીએ આપણે દાખલા નંબર 14ની. તો દાખલા નંબર 14માં શું છે? રાધા અને મીરા જમીનનો એક ટુકડો ખરીદી કૃષ્ણનગર હાઉસિંગ સોસાયટી બાંધવા માટેના સંયુક્ત સાહસમાં જોડાયા. હવે રાધા અને મીરા બે કોણ છે? વ્યક્તિ છે જે હવે ભાગીદાર બની જશે, બરાબર? એક કામ માટે કયો? એક જમીનનો ટુકડો એ લોકોએ ખરીદ્યો છે. હવે તે જમીનનો ટુકડો કૃષ્ણનગર હાઉસિંગ સોસાયટીના બાંધકામમાં એ લોકો વાપરશે. મતલબ કે એ ટુકડામાં શું બનાવશે? કૃષ્ણા હાઉસિંગ સોસાયટી બનાવશે. હવે બધી વિગતો એ લોકોએ અહીંયા આપેલી છે. એક એક વિગત લઈને આપણે આખો દાખલો સોલ્વ કરવાનું છે. હવે સૌથી પહેલા એ લોકોએ નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે. બધા દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ તો એ લોકો આપશે. એ કેટલું છે? 3:2. અને આ આપણને ક્યાં કામ આવશે? રાસના ખાતામાં જેટલો નફો આવશે એ આપણે ભાગીદારને 3:2માં વેચવાનું છે. હવે અહીંયા પોઈન્ટ આપી છે કે તેમણે સંયુક્ત બેંક ખાતામાં રૂપિયા 30 લાખ તેમના નફા નુકસાન પ્રમાણમાં જમા કરાયા. હવે બે ભાગીદાર નવો ધંધો ચાલુ કરશે, ટૂંકા સમય માટે પણ ચાલુ તો કરશે, તો રૂપિયા તો લઈ આવશે ને. તો એ લોકો રૂપિયા લઈ આવ્યા છે. કેટલા લઈ આવ્યા છે? 30 લાખ રૂપિયા લઈ આવ્યા છે. અને એ કયા પ્રમાણમાં લઈ આવ્યા છે? નફા નુકસાન, મતલબ કે 3:2. તો 30 લાખને આપણે 3:2 ભાગ્યા ભાગ કરીને એમના ખાતે ચડાવી નાખશું. પછી તેઓએ 30,000 સ્ક્વેર મીટરનો જમીન 75 સ્ક્વેર ફીટના હિસાબે ખરીદ્યો છે, બરાબર? આ અત્યારે હું ખાલી જસ્ટ ઇન્ફોર્મેશન વાંચી લઉં, પછી આપણે દાખલાની શરૂઆત કરશું. આ બધા ખર્ચા કરેલા છે. હવે જમીન લેશું તો આપણે કયા કયા ખર્ચા કરવાના? જમીન સમતેલ એટલે માપવાના ખર્ચા, મ્યુનિસિપલનો કરવેરો, દસ્તાવેજના વકીલના, પછી સ્ટેમ્પ ડ્યુટી ભરશું, બરાબર ને? હવે ત્યાં કમ્પાઉન્ડ વોલ બનાવશું, ખબર છે તમે જોયા હશે એસઆરસી ના ઘણા વોલ બનેલા હોય છે, બરાબર? કે એસઆરસી ના અંદર પ્રોપર્ટી છે, આવા કમ્પાઉન્ડ વોલ બનેલા હોય. પછી આર્કિટેક્ટ ફી પણ તો હોય. આજે નકશો કોણ તૈયાર કરશે? આર્કિટેક્ટ. તો આ બધા ખર્ચા છે. પછી વૃક્ષ એક આવક પણ એ લોકો આપી દેશે, કારણ કે આટલી મોટી જમીન લેશે તો એમાં ઝાડ તો હશે. હવે બધા ઝાડને કાપશે, કાપવા તો પડશે બધા ઝાડ. પછી બધા ઝાડને આપણે લાકડા તરીકે, લાકડો આવી જાય ને પછી તો એ લોકો વેચે, તો વેચવા પછી શું થાય? આવક થાય, બરાબર? તો આ આવક થશે. બાકી આ બધા શું છે? ખર્ચા છે. પછી એ લોકોએ અહીંયા મસ્ત ઇન્ફોર્મેશન આપી છે, ક્લિયર? આ ઇન્ફોર્મેશન ઉપર જ સમ છે. અહીંયા શું કહે છે કે જમીનના 500 સ્ક્વેર મીટરના પ્લોટ પાડી વેચવાનું નક્કી કર્યું. મતલબ કે 30,000 સ્ક્વેર ફીટ જમીન છે ને, એના 500 500 ટુકડા કરીને એ લોકો પ્લોટ વેચવાના છે. હવે જમીનનો 1/6 ભાગ છે એ જાહેર રસ્તા માટે છોડવામાં આવ્યું. હવે જો અહીંયા પ્લોટ આવડા બધા છે, 50 પ્લોટ I think થશે, બરાબર? હવે ત્યાં રોડ જ ના હોય તો માણસ હાલશે કેમ? એટલે 1/6 ભાગ ક્યાં આપ્યું? એ લોકોએ જાહેર રસ્તા માટે મૂકી દીધું. મતલબ આપણા માટે 25,000 અગર 30,000 નો 1/6 કરો તો 5,000 થાય. તો 5,000 રોડ માટે મૂક્યો એટલે 25,000ના સ્ક્વેર મીટર ઉપર બાંધકામ આપણે કરી શકશું. હવે અહીંયા સેલની એન્ટ્રી દીધી કે રૂકમણી 80% પ્લોટ પડતર કિંમતે 50% નફો ચડાવીને, આ પોઈન્ટ જ્યારે હું સેલની કરાવીશ ને ત્યારે હું તમને સમજાવીશ, બરાબર? પછી અહીંયા શું લખેલું હોય? રાધા અને મીરા બાકીના પ્લોટ સરખે હિસાબ પડતર ભાવે વેચી લીધા. આ પણ લાસ્ટમાં થશે. ખરીદ વેચાણ અને ખર્ચાઓ સંબંધિત વ્યવહારો સંયુક્ત બેંક દ્વારા થાય છે. ઓકે, કઈ વાંધો નહીં. ભાગીદાર વચ્ચે હિસાબીની પતાવટ થઈ ગયેલ છે, એટલે હિસાબી પતાવટ થઈ ગઈ, બરાબર ને? એમ ધારી સંયુક્ત સાહસ ખાતું બનાવવાનું છે, સંયુક્ત બેંક ખાતું બનાવવાનું છે. હવે ભાગીદારોના મૂડી ખાતા પેઢીના ચોપડે તૈયાર કરો. તો આપણે બધા ખાતા તૈયાર કરીને બેઠા છીએ, બરાબર ને? તૈયાર કરીને બેઠા. આ જો રાસ ખાતું બનેલું છે, પછી સંયુક્ત બેંક ખાતું બનેલું છે અને ભાગીદાર મૂડી ખાતું પણ બનેલું છે. ક્લિયર? તો હવે સમની શરૂઆત ક્યાંથી થશે? સમની શરૂઆત હંમેશા મૂડી તરીકે લઈ આવવામાં થાય. તો અહીંયા ભાગીદાર કોણ છે? રાધા અને મીરા છે, જે 30 લાખ રૂપિયા લઈ આવે છે અને એને 3:2માં વેચવાનું છે. તો ભાગીદારની મૂડી ખાતે હું આવી જાઉં, બરાબર? અને મૂડી ખાતામાં ડિટેલ તો ભરતા તમને આવડતી હશે ને, આપણે 12મામાં ઘણી કરી છે, બરાબર? ડિટેલમાં શું છે? અહીંયા ભાગીદારનું મૂડી ખાતું, અહીંયા આવે ઉધાર, અહીંયા આવે જમા, પછી વિગત અને બે ભાગીદારના નામ રાધા અને મીરા, રાધા અને મીરા, બરાબર? હવે 30 લાખ મારે 3:2માં વેચી નાખવાના. 30 લાખ ગુણ્યા 3 ભાગ્યા 5 એટલે 18 લાખ કેટલા થયા? અને આ ક્યાં લઈ જશું? હવે રાધા પૈસા લઈ આવશે તો બેંકમાં પૈસા જશે ને, તો રાધા ખાતે જમા કરશો સંયુક્ત બેંક ખાતે, બરાબર? 18 લાખ રાધાના અકાઉન્ટમાં અને 12 લાખ રૂપિયા કયા અકાઉન્ટમાં? મીરાના અકાઉન્ટમાં. ક્લિયર? અને બેંક ખાતામાં, સંયુક્ત બેંક ખાતામાં આપણે લખશું રાધાની મૂડી ખાતે 18 લાખ રૂપિયા અને મીરાની મૂડી ખાતે 12 લાખ રૂપિયા. તો આ મૂડીની એન્ટ્રી કમ્પ્લીટ થઈ ગઈ. ક્લિયર? હવે આપણને શું કીધું હોય કે 30,000 સ્ક્વેર ફીટનો એક પ્લોટ છે જે 75 રૂપીઝના હિસાબે પરચેસ કર્યું. તો આપણે પરચેસ કર્યું એટલે આપણો ખર્ચો થયો, બરોબર? ખરીદ કરી એટલે આપણું શું થયું? ખર્ચો થયો. તો રાસ ખાતું શું થશે? ઉધાર થશે. અહીંયા શું લખવાના આપણે? સંયુક્ત બેંક ખાતે. કેમ? આપણે પ્લોટ લેશું તો પૈસા તો આપવા પડશે, એટલે પૈસા ક્યાંથી જશે? બેંક ખાતે જશે. તો અહીંયા લખશું સંયુક્ત બેંક ખાતે અને અહીંયા તમારે ઇન્ફોર્મેશન લખવાની. શું આ તમે કર્યું? જમીનની ખરીદી કરી, તો અહીંયા લખવાનું જમીનની ખરીદી કેટલા? 30,000 ગુણ્યા 75 એટલે ટોટલ કેટલા આવ્યા? 22,50,000. કરીએ આપણે 30,000 ગુણ્યા 75 એટલે 22,50,000. સેમ આપણે સંયુક્ત બેંક ખાતે તરીકે લખશું. હવે પૈસા ગયા એટલે શું થશે? પૈસા જમા થશે. બેંક ખાતું શું થાય? જમા થાય. અને અહીંયા શું લખશું? રાસ ખાતે, કારણ કે એની બીજી એન્ટ્રી ક્યાં ગઈ હતી? રાસ ખાતે ગઈ હતી. તો રાસ ખાતે અહીંયા શું લખવાનું? જમીન ખરીદી કેટલા? 22,50,000. તો બે એન્ટ્રી કમ્પ્લીટ થઈ ગઈ, બરાબર. હવે આપણે આવશું આગળ. હવે અહીંયા ખર્ચા તમને આપેલા છે, તો આ ખર્ચાઓને શું કેવી રીતે કરવાનું તમને ઈઝી તરીકો બતાવું કે જ્યાં ભાગીદારના નામ લખેલા હોય એને મૂકીને બાકીના ખર્ચા જુઓ. તો અહીંયા તમે જોશો તો અહીંયા બે રાધા અને મીરા, અહીંયા બે નામ લખેલા છે, બાકી આ બધા નામ લખેલા, આમાં કોઈ પણ ભાગીદારનું નામ લખેલું નથી. એનો મતલબ શું થાય કે અહીંયા પહેલા હું તમને સમજાવું કેટલા તરહના ખર્ચા હોય. એક તો બેંકમાંથી ભરેલા ખર્ચા હોય અને એક ભાગીદાર ભરે પોતે એ ખર્ચા હોય. તો સૌથી પહેલા બેંક વાળા ખર્ચા જોઈ લ્યો. તો બેંક વાળા ખર્ચા છે, આ બધા ખર્ચા રાસ ખાતામાં ઉધાર તો થવાના છે, પણ જે જમા થવાના છે ને એ અલગ અલગ તરીકે થશે. જેમ કે અત્યારે આ ખર્ચા છે, બરાબર, જમીન, મ્યુનિસિપલ દસ્તાવેજ, અહીંયા કોઈ પણ ભાગીદારનું નામ નથી, તો પહેલા આપણે ઉધાર તો કરી નાખીએ. ઉધાર ક્યાં થશે? ઉધાર તમારું થશે રાસ ખાતામાં, સંયુક્ત બેંક ખાતે, કારણ કે ભાગીદાર નહીં ભરશે તો કોઈ તો ભરશે, તો કોણ ક્યાંથી ભરશે? બેંકમાંથી જ ભરવાના. એટલે આ ખર્ચામાં જ્યાં ભાગીદારનું નામ નથી એ બેંક ખાતે ભરવાના રહેશે. શું લખશું? સંયુક્ત બેંક ખાતે જમીન સમતલ કરવેરા ખર્ચ, મ્યુનિસિપલ કરવેરા, દસ્તાવેજ વકીલના ટોટલ 1,20,000, 75, 15 ને 30. હવે બેંક ખાતે આપણે જમા કરવાના, કારણ કે બેંકમાંથી ગયા. અહીંયા આપણે એક જ એન્ટ્રી લખી શકીએ છીએ, રાસ ખાતે ખર્ચા 1,20,000, બરાબર. હવે આપણે આવી જઈએ આ બે ખર્ચા રાધા અને મીરાના. તો રાજાએ કમ્પાઉન્ડ વાલના 36,000 અને મીરાએ આર્કિટેક્ટના 24,000 ચૂકવ્યા છે. તો રાસ ખાતું તો આપણે ઉધાર કરવાનું જ છે, પણ અહીંયા નામ અલગ આવશે. અહીંયા શું આવશે? રાધા ખાતે ખર્ચા, મીન્સ કે રાધાના મૂડી ખાતે લઈ જવાના, એટલે આપણે અહીંયા લખ્યું છે રાધા ખાતે ખર્ચા. એને શું ખર્ચો કર્યો? કમ્પાઉન્ડ વોલ કેટલાનો? 36,000નો. એટલે રાસ ખાતું થઈ ગયું ઉધાર રાધા ખાતે, અને મીરા ખાતે પણ થઈ જશે, એને આર્કિટેક્ટની ફી ભરી એટલે 24,000 અહીંયા. ક્લિયર? હવે આપણે આવશું ભાગીદારના ખાતે. તો ભાગીદારના ખાતે રાસ ખાતે અહીંયા લખશું આપણે, કારણ કે રાસ ખાતે ઉધાર થયેલા છે. તો રાધાના અકાઉન્ટમાં લખશું કમ્પાઉન્ડ વોલ 36,000 અને મીરાના અકાઉન્ટમાં લખશું 24,000. અને એને કેટલા આપ્યા? આર્કિટેક્ટની ફી આપી. કેટલા આપ્યા? 24,000 આર્કિટેક્ટની ફી, બરાબર. જેમ આપણે નફા નુકસાન બારમામાં કેવી રીતે કરતા, મૂડી ખાતું નફા નુકસાન, એવી રીતે આમાં કરવાનું છે. ક્લિયર? અહીંયા સુધી ક્લિયર થઈ ગયું. હવે મેઇન પોઈન્ટ આવે છે. અચ્છા, હજી એક છે, વૃક્ષને ભાંગી એટલે તોડીને વેચાણ કર્યો 30,000 રૂપિયા. તો જો વેચાણ થયું એટલે તમારું શું થયું? નફો થયો કે લાભ થયું કે નુકસાન થયું? લાભ થયું ને. તો શું કરશું? રાસ ખાતું જમા કરશું. અહીંયા શું લખશું? સંયુક્ત બેંક ખાતે વૃક્ષનો વેચાણ, કારણ કે વેચાણ કર્યું એટલે પૈસા તમારા કને આયા છે. તો સંયુક્ત બેંક ખાતું શું થશે? એ ઉધાર થશે, પૈસા આવે તે ઉધાર. સંયુક્ત ખાતું અહીંયા શું લખવાના આપણે? રાસ ખાતે. શું લખશું? રાસ ખાતે વૃક્ષનો વેચાણ કેટલા રૂપિયા? 30,000 રૂપિયા, બરાબર. હવે આ ઇન્ફોર્મેશનમાં એ લોકોએ શું લખ્યું હોય કે 500 સ્ક્વેર મીટરના આપણે પ્લોટ લેવાના અને 80% પ્લસ પડતરની કિંમત એ લોકો વેચ્યા. તો સૌથી પહેલા મને તો એને શું કાઢવું પડશે ખબર હે? કે ટોટલ પ્લોટ કેટલા છે અને એના પછી એક પ્લોટની પડતર કેટલી છે. તો પહેલા તો હું પડતર કાઢી લઉં, બરાબર. તો ટોટલ 30,000 સ્ક્વેર મીટરનો દરેક 75 બાર ભાવ કહું તો 22,50,000. આટલો તો ખાલી પ્લોટના પૈસા થયા, બરાબર. 30,000નો સ્ક્વેર મીટરનો પ્લોટ છે, 75 દીઠ એટલે 22,50,000 તો આ. એના પછી 1,80,000ના ખર્ચા. હવે આમાં ભાગીદારના ખર્ચા ભેગા લઈ લેવાના, બરાબર. આ બધા ખર્ચા આમાં પ્લસ કરવા પડશે, કારણ કે પ્લોટમાં તો એ પ્લસ થઈ જશે ને. તો 1,80,000 પ્લસ કરશું અને માઇનસ કરશું વૃક્ષ જે આપણે 30,000ના વેચ્યા. તો ટોટલ પડતર કેટલી આવે મારા પ્લોટની? 24 લાખ રૂપિયા. 30,000 સ્ક્વેર ફીટના હિસાબે 24 લાખ રૂપિયા મારી પડતર બેસે છે. હવે આમાં હજી એક વસ્તુ કે 24 લાખ છે એ ભલે 30,000 સ્ક્વેર મીટર છે, પર 30,000 સ્ક્વેર મીટરના ઉપર આપણે ટોટલ બાંધકામ નથી કરવાના, કારણ કે 30,000 સ્ક્વેર મીટરમાં 1/6 આપણે રોડ માટે મૂકવાનું છે, એટલે 5,000 બાદ કરવાના, એટલે 25,000 સ્ક્વેર મીટર ઉપર હું બાંધકામ કરીશ અને એ જ 25,000 સ્ક્વેર મીટર મારે 500ના પ્લોટ બનાવીને વેચવાના છે, બરાબર. અને એના માટે જ મારી આવક થવાની છે. એટલે સૌથી પહેલા પ્લોટ લઈ લઉં તો 25,000 સ્ક્વેર મીટર છે અને 500ના ભાગે મને એક પ્લોટ લેવાનું, તો 25,000 ભાગ્યા 500 કરીશ તો ટોટલ કેટલા પ્લોટ થવાના? ટોટલ 50 પ્લોટ થવાના. તો મારી પડતર કિંમત કેટલી થશે? 24 લાખ ભાગ્યા 50 એટલે 48,000 સ્ક્વેર મીટર. સ્ક્વેર મીટર ના થયા, 48,000 પર પ્લોટ થાય. 48,000 પર પ્લોટ. એક પ્લોટની કિંમત કેટલી થઈ ગઈ? 48,000. અને આ કિંમત કઈ કહેવાશે? આ કિંમત પડતર કિંમત કહેવાશે. તો આટલી મને કેલ્ક્યુલેશન પહેલા કરવી પડશે. હવે હું કેલ્ક્યુલેશન સેલની કરીશ. રૂકમણીએ 80% પ્લોટ વેચી નાખ્યા, 50% પડતર નફાએ, બરાબર. તો સૌથી પહેલા અહીંયા not number 1, Rukmani વેચે છે કેટલા? 50 પ્લોટના 80% વેચે છે. તો 50ના 80% કેટલા થાય? 80% પ્લોટ વેચે ને એને, તો 80% કેના? 50ના, બરાબર. તો 40 પ્લોટ એને વેચ્યા, પહેલા 40 ગુણ્યા 48,000 કરી નાખો, તો 19,20,000, એના 50% પ્લસ કરી નાખો. 50% કેટલા થાય? 96,000, બરાબર. હવે એમાં 19,20,000 પ્લસ કરી નાખો તો 28,80,000નું રૂકમણીએ સેલ કર્યું. તેના પછી મીરાએ કેટલું સેલ કર્યું? અહીંયા લખેલું છે, જો 100% પ્લોટ છે તે 25% પડતર નફાએ વેચી નાખ્યું. તો પહેલા 50 પ્લોટના 100% આપણે કરીએ તો 8 પ્લોટ એને ટોટલ વેચ્યા છે અને 25% નફા ચડાવીને, તો આમ કરી લઈએ, ભલે 48,000ના 25% નફો લઈ લઈએ એટલે 12,000, બરાબર. તો 60,000નું એક વેચાણ કર્યું એટલે 8 કર્યા ટોટલ 4,80,000 એને મીરાએ વેચાણ કર્યું. તો તમારી કુલ વેચાણ કેટલી થઈ ગઈ? 33,60,000 વેચાણ થઈ ગઈ, બરાબર. હવે જો આના પછી શું છે, અને રૂકમણીને આપણે 5% કમિશન આપવાની છે. હવે રાધા અને મીરા છે બાકીના પ્લોટ સરખે હિસ્સે પડતર ભાવે વેચી લીધા. હવે રાધા અને મીરાને આપણે વેચી લીધા, બરાબર ને? તો ટોટલ અગર સેલ ગણું તો 33,60,000 પ્લસ 48 ને પ્લસ 48, પર અહીંયા તમારી એન્ટ્રી અલગ થવાની છે. ટોટલ જે બાર પાર્ટનરના મૂકીને બાર માર્કેટમાં વેચ્યા છે ને, સૌથી પહેલા આપણે એની એન્ટ્રી કરીએ. રાસ ખાતે એની એન્ટ્રી થશે સંયુક્ત બેંક ખાતું, because માર્કેટમાં આપણે જેટલાઓને માલ વેચ્યા છે, મતલબ પ્લોટ વેચ્યા છે, એના તો પૈસા આવવાના જ છે, એટલે એના પૈસા ક્યાં આવશે? બેંક ખાતે. તો સંયુક્ત બેંક ખાતું શું થશે? જમા થશે. પ્લોટ વેચાણ નોટ 1માં કેટલા હતા? 28,80,000 અને નોટ 2માં ગણતરી કેટલી હતી? 4,80,000. અને સેમ આપણે સંયુક્ત બેંક ખાતે આપણે લખશું રાસ ખાતે જમીન પ્લોટ, બરાબર, 28,80,000 ને 4,80,000. હવે આપણને શું કરવાનું છે કે ટોટલ 50 પ્લોટમાંથી કેટલા ટકા પ્લોટ વેચાઈ ગયા છે? તો રૂકમણીએ 80% વેચ્યા અને રાધાએ 100% વેચ્યા, સોરી મીરાએ 100% વેચ્યા, એટલે 96% તો વેચાઈ ગયા. તો 100 માંથી બાદ કરી લઈએ તો કેટલા ટકા વધ્યા? 4%. તો 550 ના 4% કેટલા થાય? 2 પ્લોટ. હવે 2 પ્લોટ સરખા, મતલબ કે એક પ્લોટ રાધા લઈ જશે અને એક પ્લોટ કોણ લઈ જશે? મીરા લઈ જશે. અને કઈ કિંમતે? પડતર કિંમત. એટલે પડતર કિંમત કઈ છે? 48,000. હવે જેમ આપણે માર્કેટમાં વેચ્યા હતા તો આપણે શું લખ્યું હતું? સંયુક્ત બેંક ખાતે, અને બીજી એન્ટ્રી બેંક ખાતે કરી. અહીંયા આપણે શું લખવું પડશે ખબર છે? અહીંયા આપણે શું લખવાનું છે? રાધા ખાતે જમીન પ્લોટ અને મીરા ખાતે જમીનનો પ્લોટ 48 48,000. રાસ ખાતું જમા એ તો નોર્મલ એમને એમ રહેવાનું છે, ખાલી આપણે બીજી એન્ટ્રી બેંક ખાતે નહીં બલકી ભાગીદારના મૂડી ખાતે લઈ જવાના, કારણ કે એ લોકોના મૂડી ખાતું આપણે મેન્ટેન કરીએ છીએ તો એમના મૂડી ખાતે લઈ જવાના. અગર એ લોકો કહે કે એ લોકોએ પૈસા આપી દીધા તો આપણને આવી રીતે કેલ્ક્યુલેશન કરશું, પર આવી I think કોઈ પણ સમાવું નથી. તો ભાગીદારના મૂડી ખાતે આપણે શું લખવાનું? રાસ ખાતે જમીનના પ્લોટ 48,000 48,000, એ લોકો ઉધાર કરી લેવાના, બરાબર? કારણ કે હવે આપણે જેટલો પણ કેપિટલ બચશે, મૂડી બચશે, અહીંયા આમાંથી 48,000 ઓટોમેટિક માઇનસ થઈ જવાની. હવે કમિશનની પોઈન્ટ કરી નાખીએ, 5% કમિશન, બરાબર? આ બંને પોઈન્ટ આપણી થઈ ગઈ ને, 18 લાખ ને 12 લાખ. તો ટોટલ 28,80,000નું રૂકમણીએ સેલ કર્યું, એના 5% એટલે 1,44,000, બરાબર? સંયુક્ત બેંક ખાતે દલાલી 1,44,000 કોને આપવાની? રૂકમણીને આપવાની. અને બેંક ખાતે આપણે જમા કરશું, રાસ ખાતે દલાલી કેટલી? 1,44,000. હવે બધી પોઈન્ટો આપણી થઈ ગઈ છે, તો હવે ખાતાને આપણે ટેલી કરી નાખીએ. સૌથી પહેલા રાસ ખાતાનું જમા સાઈડનું ટોટલ કરીએ, 30,000 પ્લસ 28,80,000 પ્લસ 4,80,000 પ્લસ 48,000 પ્લસ 48,000, ટોટલ 34,86,000 તમારું રાસ ખાતું જમા સાઈડ આવે છે. એમાંથી બાદ કરી નાખીએ 22,50,000. તો હવે પ્લોટની ખરીદી બાકી ખર્ચા બાદ કરી નાખીએ. હવે ભાગીદારના ખર્ચા માઇનસ કરી નાખીએ, 36,000 માઇનસ 24,000, દલાલી રૂકમણીની માઇનસ કરી નાખીએ 1,44, બરાબર? અચ્છા, હજી એક કંઈક ખૂટે છે, I think મેં માઇનસ નથી કર્યું. 34,86,000 પાછું કરીએ આપણે, માઇનસ 22,50,000 માઇનસ 75,000 માઇનસ 15,000 માઇનસ 30,000 માઇનસ 36,000 માઇનસ 24,000 માઇનસ 1,44,000, બરાબર 9,12,000 આવી ગયો. હવે આપણો ratio કયો છે? 3:2. તો 9,12,000 ને 3:2 આપણે વાત ડિસ્ટ્રીબ્યુટ કરી નાખીએ, 3 ડિવાઈડ બાય 5, એટલે 5,47,200 રાધા ખાતે જશે અને 9 12 આપણે માઇનસ કરી નાખીએ તો 3,64,800 આપણે મીરા ખાતે લઈ જવાના. તો ભાગીદારના મૂડી ખાતે આવી જઈએ અને અહીંયા લખશું રાસ ખાતે નફો 5,47,200 રાધા ખાતે અને મીરા ખાતે 3,64,800. હવે બીજું ખાતું આપણે ટેલી કરવાનું હોય છે તો એ મૂડી ખાતું, બરાબર? તો 18 લાખ રાધાની મૂડી હતી, 36,000નો ખર્ચો કર્યો, 5,47,200નો નફો, એમાંથી બાદ કરશું 48 લાખનો પ્લોટ લઈ ગયા, એટલે 23,35,200 રૂપિયા આપણને બેંકમાંથી એને ચૂકવવા પડશે. એટલે આપણે અહીંયા લખ્યું છે સંયુક્ત બેંક ખાતે, અને સંયુક્ત બેંક ખાતે આપણે અહીંયા એન્ટ્રી લખશું રાધા ખાતે ચૂકતે કેટલા? 23,35,200. હવે સેમ આપણે મીરાનો અકાઉન્ટ ટેલી કરશું, 12 લાખ પ્લસ 24,000 પ્લસ 36 4800 3 64 800, સોરી, ટોટલ 15,88,800 મીરાનો ટોટલ આવ્યું. એમાંથી 48,000 માઇનસ કરી નાખીએ તો મીરાને કેટલા રૂપિયા દેવાના રહે? 15,40,800. અહીંયા આપણે લખશું સંયુક્ત બેંક ખાતે અને અહીંયા લખશું આપણે મીરા ખાતે ચૂકતે 15,40,800, બરાબર? તો બેંકમાં એ બધા એન્ટ્રી આવી ગઈ છે. હવે આપણું બેંક ખાતું ટેલી થઈ જાય એટલે આપણે સાચા પડી જશું. તો બેંક ખાતાનું ટોટલ આપણે જમા સાઈડ કરશું 22,50,000 પ્લસ 12 લાખ પ્લસ 1 44 પ્લસ 23,35,200 પ્લસ 15,40,800, એટલે સોરી 22,50,000 પ્લસ રાસ ખાતે 1,20,000 છે, અહીંયા 12 લાખ કરી નાખ્યા હતા, 1 44 પ્લસ 23 35 200 પ્લસ 15 40 800, 63,90,000 તમારા જમા સાઈડ આવ્યા. હવે એમાંથી બાદ કરતા જઈએ આપણે. સૌથી પહેલા 18 લાખ, પછી આપણે કરશું 12 લાખ, પછી કરશું 30,000, પછી 28,80,000 અને પછી 4,80,000. એટલે આપણું બેંક ખાતું આવી ગયું નીલ બાદ કર્યા પછી. તો આ આપણું દાખલું કમ્પ્લીટ થયું. I hope કે તમને સમજમાં આવ્યું હશે. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બાય.